મહાત્મા ગાંધીના હત્યારાને આધારિત નાટકને લઈને અમદાવાદમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં થવાતું નાટક પંચોતેર ટકા ટિકિટ વેચાઈ ગયા હોવા છતાં રદ કરવામાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે, જેને કોંગ્રેસે પોતાની જીત ગણાવી રહ્યું છે અને આવનારા સમયમાં પણ આવું નાટક ભજવાશે તો વિરોધ વધુ ઉગ્ર બનશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગાંધીના ગુજરાતમાં ગાંધીના હત્યારાને હીરો તરીકે રજૂ કરાતા નાટકને લઈને છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યભરમાં ભારે ચર્ચાઓ ચાલી રહી હતી. રાજકોટમાં આ નાટકનો ઉગ્ર વિરોધ થતા કાર્યક્રમ રદ કરવો પડ્યો હતો. ત્યારબાદ અન્ય શહેરોમાં પણ વિરોધ હોવા જોવા મળ્યો અને આજે અમદાવાદના દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં યોજાનારા નાટક પણ વિરોધના કારણે રદ કરાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે નાટકની લગભગ પંચોતેર ટકા ટિકિટ વેચાઈ ગઈ હોવા છતાં આયોજકોને કાર્યક્રમ રદ કરવાનો નિર્ણય લેવો પડ્યો છે. આ સમગ્ર મામલે કોંગ્રેસ નેતા parthivrajkathvadiyaએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ગાંધીના હત્યારાને હીરો બનાવવા દેવામાં નહીં આવે અને કોંગ્રેસ તથા ગાંધીવાદીઓ માટે આ એક જીત સમાન છે. તેમણે વધુ ચેતવણી આપી છે કે જો રાજ્યમાં ક્યાંય પણ આવું નાટક ફરી ભજવાશે તો કોંગ્રેસ તેનો ઉગ્ર વિરોધ કરશે. સાંભળો parthivrajkathvadiyaએ શું કહી રહ્યા છે.
ગુજરાત રાજ્યમાં જ્યારે ખબર પડી કે ગાંધીજીની જન્મ અને કર્મભૂમિ ઉપર, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ધરા ઉપર, પવિત્ર ધરા ઉપર તેમના હત્યારા આઝાદ ભારતના પ્રથમ આતંકવાદી નથુરામ ગોડસે ને નાયક બનાવતું એક નાટક ભજવવા જઈ રહ્યું હોય, તેના વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જામનગર શહેર કોંગ્રેસ દ્વારા કહી શકાય કે ત્યાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ અલગ અલગ જગ્યાએ અને ખાસ કરીને ગઈકાલે અમદાવાદમાં વોલ પેન્ટિંગ કરીને વિરોધ દર્શાવ્યો અને સમગ્ર ગુજરાતના નાગરિકોએ નથુરામ ગોડસેનો આ નાટક જ્યાં એને નાયક બનાવવાનો પ્રયત્ન થયો હોય તેના ઉપર થૂથું વરસાવી અને ચોક્કસપણે વિરોધ દર્શાવ્યો ગુજરાતની જનતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ, ગાંધીવાદી લોકોએ. તેથી કરીને રાજકોટ હોય ત્યાં પણ હું નથુરામ નાટક રદ કરવામાં આવ્યું, જામનગર પણ રદ કરવામાં આવ્યું અને આજે જાણ થાય છે કે અમદાવાદમાં પણ રદ કરવામાં આવ્યું છે. કોઈ પણ સંજોગોમાં ગુજરાત કે ભારતમાં ગાંધીના હત્યારાને નાયક ન બનાવી શકાય. આ દેશના નાયક હંમેશાથી મહાત્મા ગાંધી હતા, છે ને રહેવાના છે. મહાત્મા ગાંધી આ દેશની ધરોહર છે, વારસો છે, તેને ભૂલાવવાનો પ્રયાસ થશે જ્યારે પણ થશે આ પ્રકારના નાટકથી અથવા તો અલગ અલગ માધ્યમથી, કોંગ્રેસના કાર્યકર્તા દેશના નાગરિક તરીકે અને આ દેશને પ્રેમ કરીએ છીએ, ગાંધીમાં માનીએ છીએ, દરેક વખતે અમે વિરોધ કરતા રહીશું. આવનારા સમયમાં પણ સરકાર ધ્યાન રાખે કે તાત્કાલિક આ પ્રકારના નાટકોની મંજૂરી રદ કરે અને આ પ્રકારના નાટકોને ક્યાંય પણ ભજવવા ના દે, જ્યાં આ દેશનો દેશદ્રોહી વ્યક્તિ જેમાં નાયક બનાવવાનો પ્રયત્ન થતો હોય તેને દેશભક્ત લોકો સો ટકા જાકારો આપવાનો છે અને ગુજરાતની જનતાએ, રાજકોટ અને જામનગર અને અમદાવાદની જનતાએ કરી બતાવ્યું.
આ સમગ્ર ઘટનામાં એક મહત્વનો પ્રશ્ન પણ ઊભો થયો છે કે રાજ્યભરમાં આટલો વિવાદ અને વિરોધ થવા છતાં સરકાર તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા કેમ આવી નથી? ભાજપ પર આક્ષેપો થઈ રહ્યા છે, ગાંધીવાદીઓમાં રોષ જોવા મળી રહ્યો છે, છતાં સત્તાપક્ષનું મૌન ઘણા સવાલો ઊભા કરે છે. બીજી તરફ આ ઘટના એ પણ દર્શાવે છે કે સમાજમાં ઇતિહાસ અને વિચારો અંગે મતભેદ કેટલા ગાઢ બની ગયા છે. કેટલાક લોકો અભિવ્યક્તિની આઝાદીનો મુદ્દો ઉઠાવે છે તો કેટલાક લોકો રાષ્ટ્રપિતાના અપમાનનો પ્રશ્ન ઉઠાવે છે. હવે જોવાનું રહ્યું કે આયોજકો ફરી આ નાટક ભજવવાનો પ્રયાસ કરે છે કે નહીં, અને જો કરે તો રાજ્યમાં ફરીથી વિરોધનો માહોલ ઊભો થાય છે કે નહીં. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર અવશ્ય કરો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.